Hello friends, Krish Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે હોમ લોન અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લીધા પછી, એટલે કે લોન લીધા પછી શું પગલાં ભરવા જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ તે ટોપિક ઉપર ચર્ચા કરીશું. ફ્રેન્ડ્સ, હોમ લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લીધા પછી તેના તમામ ઈએમઆઈ ભરાઈ જાય ત્યારબાદ નો ડ્યુ સર્ટિફિકેટ લેવું જોઈએ, એટલે કે એનઓસી. આમ તો જનરલી આ બાબતનો બધાને ખ્યાલ જ હોય છે, પણ તમારી હોમ લોન પૂરી થઈ જાય પછી મોટાભાગના લોકો એનઓસી એટલે કે બેંકમાંથી નો ડ્યુ સર્ટિફિકેટ લીધા પછી એમ સમજે છે કે હવે તેમને આગળ કોઈ પ્રોસિજર કરવાની રહેતી નથી. પણ ફ્રેન્ડ્સ, એ સિવાય પણ એક બહુ બહુ જ મહત્ત્વની બાબત છે કે તમે જ્યારે હોમ લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લો છો ત્યારે તમારી પ્રોપર્ટી ઉપર બોજો, એટલે કે બેંક કે finance કંપની તમારી પ્રોપર્ટી ઉપર એક મોર્ગેજ એટલે કે બોજો પાડે છે. એટલે ધારો કે તમે લોન લો છો તો તમારી પ્રોપર્ટીનો ગીરોખત એટલે કે મોર્ગેજ did જે તે બેંકની ફેવરમાં આપણે કરી દઈએ છીએ, એટલે આપણી મિલકત ઉપર બોજો બોલે છે. એનઓસી તો આપણે લઈ લઈએ, પણ એનઓસી લીધા બાદ જો એ બોજો આપણે દૂર ન કરીએ તો આપણી પ્રોપર્ટી હજી બોજા મુક્ત નહીં પણ બોજાવાળી જ બોલાય છે. એટલે ધારો કે તમે હોમ લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટીના બધા ઈએમઆઈ ભરી દીધા, એનઓસી પણ લઈ લીધું, પણ તમે હજી તે પ્રોપર્ટી બોજા મુક્ત ન કરાવો, એટલે કે રિલીઝ did ન કરાવો, ગીરો મુક્તિનો દસ્તાવેજ કરાવવો પડે છે. ફ્રેન્ડ્સ, ધારો કે તમે આ રિલીઝ did ન કરાવો તો તમારે બીજી કોઈ કંપનીમાં કે finance માં તમારે લોન લેવી હોય અથવા તો તમારે તે પ્રોપર્ટી વેચવી હોય તો તમારી પ્રોપર્ટી ઉપર બોજો બોલે છે, એટલે કે તમારી પ્રોપર્ટીના ટાઇટલ ક્લિયરમાં જે આપણે સર્ચ રિપોર્ટ કઢાવીએ છીએ સબ રજિસ્ટ્રારમાંથી, તેમાં હજી તમારી પ્રોપર્ટી ઉપર મોર્ગેજ એટલે કે બોજો બોલે છે. તો ગીરો મુક્તિનો દસ્તાવેજ એટલે કે રિલીઝ did તમારી પ્રોપર્ટીનું કરવું ખૂબ જ જરૂરી છે.
ધારો કે તમે જે બેંક કે finance માંથી લોન લીધી છે તે હોમ લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટીના તમામ ઈએમઆઈ ભરાઈ જાય ત્યારબાદ નો ડ્યુ સર્ટિફિકેટ પણ લેવાનું હોય છે અને એડવોકેટ મારફતે તમે રિલીઝ did પણ જરૂર કરાવી લેવું પડે છે. એટલે તમારી પ્રોપર્ટી જે મોર્ગેજ કરાવી છે એ હવે ગવર્મેન્ટના રેકોર્ડમાં પણ બોજામુક્ત થઈ જાય છે, પણ તેના માટે તમારે રિલીઝ did કરાવવું ખૂબ જ જરૂરી છે. ઘણા બધા લોકોને રિલીઝ ડીડની ખબર હોતી નથી. પછી જ્યારે તેઓ ક્યાંય લોન લેવા જાય કે પ્રોપર્ટી વેચવા માંગતા હોય ત્યારે તેમને ખબર પડે કે ફક્ત નો ડ્યુ જ લીધું હતું પણ રિલીઝ did નહોતું કરાવ્યું, તો ત્યારે તે પ્રોપર્ટી રિલીઝ did એટલે કે ગીરોમુક્ત દસ્તાવેજ કરાવવો ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આજના ટોપિકમાં ફક્ત આટલું જ. આગળ પણ આપણે home loan, loan against property, title clear, પ્રોપર્ટીના documents ઘણી બધી ચર્ચાઓ કરીશું. ત્યાં સુધી કોમેન્ટમાં જણાવજો આપને આ વિડીયો કેવો લાગ્યો, તમે કેવા ટોપિક ઉપર વિડીયો જોવા માંગો છો. અમારી ચેનલને લાઇક, શેર અને જૂના વિડીયો અને નવા વિડીયોની અપડેટ માટે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અમારી ચેનલ. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.